વડોદરાના મુજપુર પાસે ગંભીરા બ્રિજ ધરાશાયી, બેના મોત, અનેક લાપતા. આજે નવ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ગામ નજીક મહીસાગર નદી પર આવેલો ગંભીરા બ્રિજ અચાનક ધરાશાયી થયો હતો. આ દુર્ઘટનામાં બે ટ્રક, એક પિકઅપ વાન, એક બાઇક અને એક ટ્રક ટેન્કર સહિત અનેક વાહનો નદીમાં ખાબક્યા હતા. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઇમરજન્સી સેવાઓ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. અત્યાર સુધીમાં ત્રણ લોકોને બચાવવામાં સફળતા મળી છે. જો કે આ દુર્ઘટનામાં બે લોકોના મોત થયા હોવાની આશંકા છે અને અન્ય કેટલાક લોકો લાપતા હોવાથી મૃત્યુઆંક વધવાની ભીતિ સેવાઈ રહી છે. પ્રાથમિક તપાસ મુજબ આ બ્રિજ લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતો. ભારે વાહનોની અવરજવરને કારણે બ્રિજને વધુ નુકસાન થયું હોવાની શક્યતા છે, જે આ દુર્ઘટનાનું મુખ્ય કારણ બની શકે છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા બચાવ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ ઉપરાંત ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે વૈકલ્પિક માર્ગોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી વાહન ચાલકોને કોઈ મુશ્કેલી ન પડે.